નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા કોર્પોરેશનમાં એડવાન્સ મિલકત વેરો એકસો છપ્પન પોઈન્ટ એકાસી કરોડ ભરાયો. ચાલુ વર્ષે એડવાન્સ રિબેટ યોજનામાં તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ સુધીમાં કુલ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા અરજદારોએ આ સ્કીમનો લાભ લીધો. એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઓનલાઈનની અને ઓગણપચાસ હજાર અરજદારોએ ઓફલાઈનની મિલકત વેરો ભરેલ છે અને ઓનલાઈનથી રૂપિયા એક પોઈન્ટ એકસો સત્તર પોઈન્ટ સત્યાવીસ કરોડ અને ઓફલાઈનથી રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ ચોપન કરોડ મળી કુલ આવક રૂપિયા એકસો છપ્પન પોઈન્ટ એકાસી કરોડ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ વેરા વળતર યોજના તારીખ પંદર જૂન સુધી લંબાવવામાં આવી હતી, જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે. અત્યાર સુધીમાં યોજના હેઠળ કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ એકાસી કરોડની આવક થઈ ચૂકી છે. અગાઉ એક માસ માટે તારીખ ત્રેવીસ એપ્રિલથી તારીખ ત્રેવીસ મે સુધી આ યોજના અમલમાં મૂકી હતી. આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે તારીખ ત્રેવીસ મેના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને પંદર જૂન કરવાનો નિર્ણય લેવાયો હતો. તે સમયે કોર્પોરેશનને આશરે એકસો ચોત્રીસ કરોડની આવક મળી ચૂકી હતી. યોજનાની મુદત વધાર્યા બાદ બાવીસ દિવસમાં આશરે છવ્વીસ કરોડ આવક વધી છે. આ યોજનામાં રહેણાંક મિલકતનો એડવાન્સ વેરો ભરવા બદલ દસ ટકા અને કમર્શિયલ મિલકતમાં પાંચ ટકા વળતર અપાયું છે. ઓનલાઈન વેરો ભરપાઈ કરીને એક એક ટકો વધુ વળતર મળે પણ લોકોએ મેળવ્યું છે. મિલકત વેરાની રકમ પૈકી સામાન્ય કર, પાણી કર, કન્ઝર્વન્સી અને સુરેજ ટેક્સની રકમ પર વળતર અપાયું છે. શિક્ષણ ઉપકર, સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયું નથી. શહેરના અંદાજે આઠ પોઈન્ટ ચાલીસ લાખ કરદાતાઓ છે. ચાલુ માળખાકીય વર્ષ નાણાકીય વર્ષમાં વેરા આવકનો લક્ષ્યાંક આઠસો સાત કરોડ છે, જેની સામે અત્યાર સુધીમાં એકસો છપ્પન પોઈન્ટ એકાસી કરોડ આવી ચૂકમાં છે.
એડવાન્સ ટેક્સની જે અવધિ હતી એ પૂર્ણ થઈ ગઈ છે. આપે જે રીતે મોકલ આપી હતી, ત્યારબાદ પંદર દિવસની ફરી મોકલ આપી હતી, એ પણ પંદરમી તારીખે પૂરી થઈ ગઈ છે. સાહેબ, કેટલા સક્સેસ ગયા, લોકોને કેટલો પ્રતિસાદ મળ્યો આપણે એડવાન્સ ટેક્સ ભરવાનો?
ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી. તેમાં એક લાખ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા, એટલે પોણા બે લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે. એમાં એક પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને પચાસ હજાર જેટલા કરદાતાઓએ ઓફલાઈન વેરો ભર્યો છે. આમ ટોટલ પોણા બે લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરો યોજનાનો લાભ લીધો છે. એમાં કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ જેટલી આવક થઈ છે, નવ પોઈન્ટ સાઠ કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને total water tax, vehicle tax એ મળીને ટોટલ એકસો ને સત્યાસી કરોડ જેટલી ટોટલ કોર્પોરેશનને આવક થઈ છે.
સાહેબ, કેટલું ગત વર્ષની તુલનામાં કેટલું આ વખતે વધારે? આપણે દર વખતે આવો લાભ આલીએ જ છે નાગરિકોને, ગત વર્ષની તુલનામાં લાગે છે કે થોડોક વધારે આપણને ફાયદો થયો આ વખતે કોર્પોરેશનને?
ની ચોક્કસ, દર વખતે એકસો એંસી નેવું કરોડ રૂપિયાની આજુબાજુ ટોટલ વેરા વસૂલાત થતી હોય છે. ત્યારબાદ આપણે વેરા ટેક્સીસના રેગ્યુલર બિલો ઇસ્યુ કરતા હોય છે, તેની આસપાસ આ ચાલુ વર્ષે પણ આપણે રહ્યા રહ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.